પધારો પધારો મારા વિડીયોમાં, એટલે કે મારા વ્લોગમાં. ગુડ મોર્નિંગ અને જય માતાજી ને જય શ્રી કૃષ્ણ ને બધા કેમ છો? હે મજાના મજાના ને હે કુશળ મંગળ છો એ મારી હૃદયથી અખય ગામની શુભકામના છે. હું Surekha Parmar સ્વાગત કરું છું તમારું નવા વર્ષના બે હજાર છવ્વીસના પહેલા મહિનાના, જાન્યુઆરી મહિનાના છેલ્લા દિવસમાં, એટલે કે એકત્રીસ તારીખમાં શનિવારમાં. તો પ્રભુ દયાથી અને પ્રભુ કૃપાથી અમારે છે ને આજે આમ તો અમને શનિવારની રજા મળવાની હતી, પણ ઓફિસના ટાર્ગેટ અને કેટલાક કારણોસર અમારી રજા કેન્સલ થઈ ગઈ. તો આજે અમારે આવવાનું થયું અહીંયા અને નોકરી નોકરીની રજામાંથી અમને ગાપચી આપી દીધી. સો હું તમને લોકોને બતાવું, પેલા મારા ગુલાબી ફૂલ દેખાય છે. આ કમ્પલસરી છે જોવા, કમ્પલસરી એટલે કમ્પલસરી. સો હું તમને આખો એક આંટો મરાવીને બતાવું મારી ઓફિસની આજુબાજુ. હવે કાલે થયું એમ કે કાલે અમે જે ઓફિસ આવ્યા, બરાબર, સવારે અમે ઓફિસ આવ્યા અને પછી થયું એમ કે મારું તો સરસ મજાનું એક આયોજન ઓલરેડી બની ગયું હતું કે મારે અગર શનિવારે રજા આવે, ચોથા શનિવારની રજા આવે તો શું કરવું. તો પ્લાનિંગ બધું થઈ ગયેલું હતું અને અચાનક રજા કેન્સલ થઈ ગઈ કાલે. તો બધું પ્લાનિંગ હતું એ રમણભમણ થઈ ગયું, મતલબ ઓફિસ દ્વારા કેન્સલ કરવામાં આવી થોડા કામના કારણોસર અને અમારી સહેમતિથી છે. તો પછી થયું એમ કે અહીંયા વાંદરો આવે છે, તમે જોઈ શકો છો મારા વીડિયો પાછળ છે, બહુ ભરોસો ના કરાય એમ તો. God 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 God. તો અહીંયા જુઓ તમે, અહીંયા અમારો આ આ વાંદરાઓ આખા ગામના અહીંયા ફરતા હોય છે. તો કાલની રજા કેન્સલ થઈ ગઈ એટલે જો પેલા એમની ગાડી પર વાંદરો બેસી ગયો છે, દેખાય? પછી નુકસાન કરે પછી એ એટલો ધમ્મ દઈને બેઠો છે ને કે પેલાનું જે જો મથાળું દબાઈ ગયું છે. પછી આમ તો વાંદરા વાંદરા જ કહેવાય, હખા રહે જ નહીં, આટલું કૂદીને બેસાય. અને જો એક અહીંયા બેઠો છે, એક પેલો બેઠો, પછી એક ત્યાં બેઠો. આમની ઉપર ભરોસો ના કરે ભાઈ, આ તો મારો મોબાઈલ લઈને બી જતા રહે. એટલે આપણે અંદર જતા રહીએ, કારણ કે વાંદરા તો વાંદરા હોય, બરાબર. તો સો તો બસ કાલની રજા કેન્સલ થઈ ગઈ. તો જે પ્લાનિંગ કર્યું હતું અમે પરિવારવાળાએ કે શનિ રવિ અમે લોકો જે બહાર જઈશું, એ પ્લાનિંગ કેન્સલ થઈ ગયું. અને આજે અમે પધારી પડ્યા આજે ફરીવાર ઓફિસ. અને મારું તો પહેલું પ્લાનિંગ હતું કે આજે શનિવારે અગિયાર વાગ્યા સુધી સુવાનું, અગિયાર વાગે આરામથી ઉઠવાનું અને પછી જે કામ હતું એ ફોલો કરવાનું હતું. પણ કંઈ વાંધો નહીં, કામ બી તો જરૂરી છે. તો બસ આજે આવી ગયા છે અને આજે બહુ બધું કામ છે, કારણ કે છેક બાવીસ ત્રેવીસ સુધીના કોલિંગ સ્ટાર્ટ કરવાના છે. બાવીસ ત્રેવીસના કેન્ડિડેટથી લઈને લાસ્ટ પચીસ સુધીના, એટલે લોડ હશે આખા ગામનો આજે. તો એ કરીશું. પછી કાલે થયું એમ કે અચાનક જ વિઝિટમાં જવાનું થયું અને અચાનક જ પછી હું એક વાગે વિઝિટમાં નીકળી. અને કયા એરિયામાં વિઝિટ હતી ખબર છે? એક હતી આપણે સિવિલ અસ્પતાલ અસ્પતાલવાળી, સિવિલ હોસ્પિટલની એક સ્લમ એરિયા છે ત્યાંની. એક હતી નોબલનગરની, એક હતી બાપુનગરની. હવે બાપુનગરની વિઝિટ હોય અને આપણે રશ્મિકાબેનને ના ભટકાઈએ એવું તો થાય નહીં. તો રશ્મિકાબેનને ભટકાણા અને અમે મળ્યા અને આખા ગામની પંચાયત કરી અમે બે બહેનોએ મળીને સાંજે. તો બસ એ જ રહ્યું અને સરસ મજાનો દિવસ અત્યારે ઉગી ગયો છે અને કાલનો દિવસ બી સરસ મજાનો નીકળી ગયો. હવે એવું થાય છે કે કોઈને કોઈ કારણોસર મોડું થવાના કારણે એક રિપોર્ટ લેવાનો રહી જાય છે. તો કાલે એની માટે મેં મારા એક બહુ જૂના મિત્રને કોન્ટેક્ટ કર્યો હતો કે ભાઈ, સગા થઈને આવો બાપા તો થાય. એને મારી હેલ્પ કરી અને મારું કામ થઈ જ ગયું કહેવાય. જો પેલું કાળો કૂતરો છે ને, યાર નહીં દેખાતું કોઈ. હા, જો પેલો કાળો કૂતરો છે ને વાંદરાઓને દોડે દેખાય છે. એને નહીં ખબર કે એક ઝાપટ મારશે ને તો હૈડ થઈ જશે. હે, રોતાય નહીં આવડે પછી કે મને કહેવા નહીં આવે, બરોબર ને? તો તને ખબર છે હું વહેલા ઉઠીને કેમ દસ પંદર મિનિટ વહેલા આવવાનો પ્રયત્ન કરું કે હું મતલબ વીડિયો બનાવી શકું? કારણ કે થઈ એમ રહ્યું છે કે સાંજે હું એટલી થાકી જાઉં છું કે હું વીડિયો નહીં બનાવી શકતી. એટલે યાર, હું આટલી બધી રૂપાળી કે ફોક્સ વધારે પડે.
કેટલા જીવનમાં કેટલાક ભ્રમો સાથે જીવવું બહુ જરૂરી છે અને જીવો યાર, જરૂરી છે. કેમ નહીં મોર્નિંગ મોર્નિંગમાં ચાય થઈ જાય? પણ એમાં એવું છે કે હું ઘરેથી ઓલરેડી ચાય પીને આવું, એનો હજુ એક કલાક નહીં થયો, તો એનો કલાક થશે એ પછીથી ચા પીવાશે એમ. હું આખા ગામની ચા પીઉં. અમારે તો કેવું લાગે ને, અહીંયા ગોડાઉન જેવી ઓફિસ લાગે બાપા. છે જ, આ નીચેવાળા બધા ગોડાઉન જેવું જ છે એવું ઘણું લાગે. અને બાપરે બાપ, તો બસ સવાર સવારનો માહોલ એનો કેવો, જેલ જેવો, બધા પેક. હમણાં અગિયાર એક વાગશે એટલે અહીંયા થશે બખાડો ધીમે ધીમે ચાલુ. બધા આવશે, સફાઈ કર્મચારીઓ આવશે, બધા સ્ટાફ આવશે. પણ હા યાર, આજે કેમ આટલી શાંતિ છે? કેમ કે આજે તો ખાસ કરીને બિલ્ડિંગમાં રજા હશે શનિવારની. હા, હું ભૂલી ગઈ, પગથિયા ધોયેલા છે માસીએ. વિચારો, ધોયેલા છે તો આ હાલત છે, ના ધોયેલા હોત તો શું હોત? પ્રશ્નાર્થ ચિહ્ન. હું ચાંપલી કેવી કહેવાય, હું લોકોના કામને જજ કરું, મારે પોતાને ઘરકામ હું જ્યારે કરું તો કેટલી આખા ગામની ભૂલો કરું. અને આ જો, ના સુધરે ભાઈ, ના સુધરે, આ માવા મસાલાવાળા ના સુધરે. તો અમારી આ જે બિલ્ડિંગ છે સુમેરુ કોમ્પ્લેક્સ, ત્યાં બધે જ નોટિસ લખેલી કે ભાઈ થૂકો નહીં, થૂકો નહીં, થૂકો નહીં. તોય આપણા માવા મસાલા ખાવાવાળા પરમ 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 મહાન માણસો એ થૂકે જ છે ને ગંદાતું કરે છે. આ છે સેકન્ડ ફ્લોર. અહીંયા લાઇટ નથી ચાલુ, કારણ કે મને લાગે આખી બધી જ એમનું, હા, બધી ઓફિસ બંધ છે શાયદ આજે. જો ટેન છે ને, જો આખા ગામનું અંધારું, બીક લાગ્યું. અને હવે આવ્યું અજવાળા અને નવી ઉમંગ અને રોશની સાથેનો ત્રીજો માળ, જે હોય છે હંમેશા અજવાળું અને રોશનીથી ભરેલું. હવે આ વસ્તુ શું છે કોઈને ખબર હોય તો કમેન્ટ કરજો. આજે છે ને આ સિસ્ટમ શું છે કોઈને ખબર હોય તો કમેન્ટ કરજો. જો કેટલા બધા વાયર છે અમારે અહીંયા લગાવેલા, એની પર જો લાલ કલર કરે છે મનુષ્ય હોય, મહાન મનુષ્ય હોય. અને જિંદગી એક સફર હૈ સુહાના.
યહાં કલ ક્યા હો કિસને જાના. નીચે કરતાં અહીંયા મને હું ક્લિયર દેખાઉં છું. એટલે મને મને એવા ફિલ્ટર બિલકુલ નહીં ગમતા. જોકે હું કોઈ ફિલ્ટર લગાવતી જ નથી. જે મોબાઈલમાં આપેલું છે એ જ ફિલ્ટરમાં ચહેરો સરસ દેખાતો હોય, પણ કઈ બાજુ આપણે કેમેરો રાખીએ એના ઉપર આધાર છે કે ભાઈ કેટલું ક્લિયર ચહેરો દેખાશે. પણ મને મારા તલ ના દેખાય ને અગર મમ્મી, તો એવા ફોટો નહીં ગમતા. મને મારા તલ દેખાવા જોઈએ. મને લાગે હું મેં છે ને હમણાં થોડાક વીડિયો જોયા હતા, તો એમાં તલ વિશે ખાસિયત કહેતા હતા. તો જો કે એમને કીધું કે હોઠ ઉપર તલ હોય તો એ ગયા ભવમાં ક્વીન હશે. તો જો હું ક્વીન હશું? ઓહ, શું નામ હશે મારું? પછી એમને કીધું હતું કે જમણા ગાલ ઉપર તલ હોય તો એમને બહુ સુખી થાય, તો મને જમણા ગાલ ઉપર બી છે. પછી ડાબા ગાલ ઉપર હોય તો કે એમના પતિ બહુ સુખ થાય, તો મારા ડાબા ગાલ ઉપર બી તલ છે. તો આખા ગામના તલ છે, પણ એ સુખ ક્યાં છે? મેરે કો નહીં દિખ રહા હે બાબા. બટ હા, મારા જીવનનું એક બેસ્ટ સુખ હાલ બે હજાર છવ્વીસનું જે પચીસમાં મળ્યું છે એ છે પ્રભુની દયાથી જીવનસાથી, બરાબર? જીવનસાથી સપોર્ટિવ હોય ને તો તમે કંઈ બોલી શકો, કરી શકો, હરી શકો, ફરી શકો. નહીં તો તમારું આખું બધું તમારું મગજ છે ને ત્યાં જ ડોફળાયેલું રહે અગર જીવનસાથીમાં ડખા હોય તો. મારા તરફથી આખા ગામના ડખા છે, એમના તરફથી પર્સનલી મને કોઈ નથી, બરાબર? જેમ કે એ કહેવત છે ને, થળિયું મજબૂત હોવું જોઈએ, ડાળીઓ બધી ઝૂલ્યા કરે, તો કંઈક એવું જ છે બસ. એટલે જ કહું જીવનસાથીને ખુશ રાખો બાપા, જરૂરી છે. તો હા, જીવનસાથી બોલવું આસાન શબ્દ છે, પણ બહુ જ અઘરો શબ્દ છે. આ પદ મેળવવું પણ બહુ અઘરું છે, જીવનસાથી. હમ બાકી તો આ શું છે ને એ કહેજો, જેને ખબર હોય એ કહેજો મને કાંઈ શું છે. હવે જો આ મીટર અમારે શેનું મીટર મને નહીં ખબર, પણ ખુલ્લું છે. શું આનાથી કંઈ નુકસાન થઈ શકે તમને ખબર છે? ખબર છે, ખબર છે. આ દેખો, આ બીડીમાં છે મીટર ખુલ્લું. શું આનાથી કોઈ અકસ્માત થશે તો કોણ લેશે જવાબદારી? રિપોર્ટર ભાઈ Surekha Parmar પૂછી રહ્યા છે આ પ્રશ્ન જનતાને. તો રિપોર્ટિંગ કરવું બહુ મુશ્કેલ હોતું હશે ને? પણ મુશ્કેલ એટલે આખા ગામનું મુશ્કેલ હોય. આ બાવાએ જોઈ લો, હવે આટલું બધું બાકી જ નહીં રાખ્યું તો આપણે બિલ્ડિંગ ઉપરના બાવાએ જોઈ લો આખા ગામના. તો મને ગીત ગાવાનું મન થાય છે. કયું કયું પણ કયું? લા લા લા. હા, જો આજે મારા વાળ એટલે ખુલ્લા રાખવા પડ્યા છે, કેમ કે મેં રાત્રે માથું ધોયું હતું, માથું ધોઈને મૂડો કરીને તો સૂઈ ગઈ હતી, તો મારા વાળ ભીના જ હતા, તો મેં એટલા માટે ખુલ્લા રાખ્યા છે કે સરસ સુક્કા સુક્કા થઈ જાય, જેમ અત્યારે થઈ ગયા બરછટ, સુક્કા ને બરછટ થઈ ગયા. મને નહીં ખબર હું શું કરી રહી છું. મને મને આળ આવે ઉઠીને તરત. અને ચા બી પીવી છે મારે. મારો મોબાઈલ વિચારતો હશે, એમાં મારો સ્પેશિયલ મારો આ કેમેરો વિચારતો હશે કે આનો અમે બે મહિનાથી ભટકાઈ કેમ ના ગયા. હમ હમ ભટકાઈ ગયા એ ભટકાઈ ગયા, એમાં હવે કંઈ સુધારો વધારો થાય એવો છે નહીં, બરોબર? તો આ બી એક આનંદ છે જીવનનો. તમે લોકો અરીસા સામે જોઈને અરીસા સાથે વાત કરો ક્યારે? હું તો બહુ કરતી પહેલાં, હમણાંથી ઓછી કરી નાખી છે, મને ત્રણ ચાર વર્ષથી. પહેલાં હું બહુ વાતો કરતી અરીસા સામે, આખા ગામની મારી મારી ખોદણી બી કરતી અરીસા સામે. તો અત્યારે જ્યારે કેમેરા સામે હોય ને તો એવું થાય કે કોઈક છે જેની જોડે હું વાતો કરું છું ને જે મને સાંભળે છે, બસ. પછી જ્યારે મારા વ્યૂઝ જોઉં તો પાંચસો દસ કે વીસ કે હોય, મતલબ વીસ કે લોકો મને સાંભળે. હાય, thank you, thank you મારો પરિવાર, મારો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ પરિવાર, thank you આ સપોર્ટ માટે. ચલો હવે આપણે જઈએ નોકરી. હાલ્યા રે બેન રે નોકરી પણ શનિવારે રે. તો આજનો દિવસ આડભર્યો છે, બટ થઈ જશે. બાય, મળીએ સાંજે.